આવેલા બોર માંથી સાઠ થી સિત્તેર ફૂટ લાંબો કોપર કેબલ ચોરાઈ જતા પાણી પુરવઠો ખોરવાયો છેલ્લા પંદર દિવસથી પાણી ન મળતા મહિલાઓમાં આક્રોશ સેવિકા જોયાબેન ઠાકોરે તંત્રને સીધું જવાબદાર ઠેરવ્યું

પીવાના પાણીનો બોર આવેલો છે ત્યાંથી કોપર કેબલની ચોરી થયેલી છે સોળ તારીખે અને નગરપાલિકાની ઘોર બેદરકારી છે આરી એનું કારણ એ છે કે નગરપાલિકાની અંદરથી ત્યાં વાલમેનની સુવિધા નથી પૂરી પાડવામાં આવી કે નથી વોચમેનની સુવિધા પૂરી પાડવામાં આવી જ્યાં બોર ચાલે છે ત્યાં આગળ નથી કોઈ પ્રકારના પ્રોટેક્શન હોય કે જ્યાં કોઈ ચોરી ન કરી શકે એવા કોઈ દરવાજા નથી ખુલ્લું પડ્યું છે ગમે ત્યારે કોઈ પણ આવે કોઈ પણ વસ્તુ ચોરીને જતું રહે છે ત્યાંના સ્થાનિક જે ગીરધારી બાપુ છે અમને અમે રૂબરૂ મળ્યા છીએ એમને પણ કીધું છે કે અહીંયા બહુ જ મોટો આવો ત્રાસ છે અને નગરપાલિકા કંઈ અમારું સાંભળતી નથી અનેકો વાર નગરપાલિકામાં રજૂઆતો કરી છે સતત તંત્ર મૌન છે તો આવી અનેકો વાર રજૂઆતો થતી હોય છે અને તે પંદર વીસ દિવસે પીવાનું પાણી મળે છે અને લાઇટનું બિલ આવે છે અગિયાર બાર હજાર રૂપિયા નવ્વાણું લાખ રૂપિયા તો લાઇટ બિલ ત્યાંનું બાકી પડ્યું છે તો નગરપાલિકા તંત્ર કરે છે શું અત્યારે આટલું આટલું બિલ આવે છે તો એ બિલ લાઇટ ઉપયોગ ક્યાં કરે છે પીવાના પાણીનો બોર છે એની મહિનામાં મોટર બેથી ત્રણ વખત બળી જાય છે એક મહિનામાં જો બેથી ત્રણ વખત મોટર બળતી હોય તો આ મોટરના ખર્ચા છે આ બધું જે પ્રજાના પૈસા જે ટેક્સના પૈસા છે એનો વેડફાળ થઈ રહ્યો છે અને તંત્ર અને નગરપાલિકાને અત્યારે અમે કહેવા માંગીએ છીએ કે જે પ્રજા પાસેથી આપ ટેક્સનું ઉઘરાણું કરો છો તો શું આના માટે કરો છો શું તમારા લાભ માટે કરો છો એટલે અમે નગરપાલિકાને સચેત કરવા માંગીએ છીએ કે જે આ ચોરીનો બનાવ બની રહ્યો છે વારંવાર જે જે છે વ્યવસ્થિત પીવાનું પાણી મળી રહ્યું તાત્કાલિક ધોરણે સુવિધા પૂરી પાડવામાં આવે અને જે ચોરી થઈ છે એના ઉપર દાખલ કરવામાં આવે આ નગરપાલિકાનો બોર છે અમારે મહિનામાં ચાર વાર પડે છે કોઈ જોવા આવતા નથી બરાબર એમાં કોઈ થામુકા તાકતા નથી અમારે જયાબેન એક આવે છે